શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલીએ ગણપતિ બાપાની જય. મિત્રો, આજે વાત કરીશું ભાદરવા માસના સુદ પક્ષની ચોથમાં આવતો ગણેશ ચતુર્થીનો દિવસ. આ ગણેશ ચતુર્થીને આપણે સિદ્ધિવિનાયક ચતુર્થી પણ કહીએ છીએ અને ભારતભરમાં અને મહારાષ્ટ્ર સહિત તમામ રાજ્યોમાં આ તહેવાર અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. ગણેશ ચતુર્થી અગિયાર દિવસો સુધી ગણેશ ઉત્સવમાં મનાવવામાં આવે છે. ભાદરવા માસની શુક્લ પક્ષની ચતુર્થીને સિદ્ધિ વિનાયક ચતુર્થી પણ કહીએ છીએ. આ વખતે આ ચતુર્થી સત્યાવીસ ઓગસ્ટના રોજ છે. મહારાષ્ટ્ર રાજ્યમાં ગણેશ ચતુર્થીની અગિયાર દિવસો સુધી ઉજવણી થાય છે અને ગણેશ ચતુર્થી પર ગણપતિનું આગમન થાય છે. બાપાની પ્રતિમાની સ્થાપના કરી પૂજા વિધિ વિધાન સાથે કરવામાં આવે છે. મહારાષ્ટ્રથી શરૂ થયેલો આ ગણેશ ઉત્સવની ઉજવણી હવે આખા દેશમાં થાય છે. ગણેશ ચતુર્થીના રોજ ગણપતિજીની પ્રતિમાની સ્થાપના કરી શ્રદ્ધાળુ પોતાની ક્ષમતા અનુસાર સંકલ્પ કરે છે. કેટલાક દિવસો સુધી તે ગણપતિની પૂજા કરે છે, જેમાં દોઢ દિવસ, અઢી દિવસ, પાંચ દિવસ, અગિયાર દિવસ શ્રદ્ધાળુ પોતાની શ્રદ્ધા અનુસાર પ્રતિમાને સ્થાપિત કરી તેની પૂજા કરે છે. જો તમે પણ ગણપતિજીની સ્થાપના પૂજા કરવાના હોય તો આવો જાણીએ તેની પ્રતિષ્ઠાનો શુભ મુહૂર્ત સમય. મિત્રો, ધર્મગ્રંથો અનુસાર ભગવાન ગણેશનું પ્રાગટ્ય સ્વરૂપ એ ભાદ્ર માસના શુક્લ પક્ષની ચતુર્થીની તિથિ છે. તેથી ભાદ્ર શુક્લ ચતુર્થીને દિવસે બપોરના સમયે તે વ્યાપ્ત થાય છે. તે દિવસે ગણેશ ચતુર્થીનું પૂજન કરવામાં આવે છે. ભગવાન ગણપતિજીની પ્રતિમા અથવા મૂર્તિની સ્થાપના થાય છે. આ વર્ષે આ શુભ સંયોગ સત્યાવીસ ઓગસ્ટના રોજ છે, કારણ કે ભાદ્ર શુક્લ ચતુર્થીની તિથિનો આરંભ બપોરે એકને પંચાવન મિનિટે થઈ રહ્યો છે, જ્યારે તેની પૂર્ણાહુતિ સત્યાવીસ ઓગસ્ટના રોજ ત્રણને પિસ્તાલીસ મિનિટે થાય છે. એવામાં મધ્યકાળ સમાપ્ત થયા બાદ છવ્વીસ ઓગસ્ટના રોજ ચતુર્થીની લાગવાથી છવ્વીસ ઓગસ્ટના રોજ સિદ્ધિવિનાયકનું વ્રત નહીં કરવામાં આવે, પણ સત્યાવીસ ઓગસ્ટના રોજ મધ્યાહન વ્યાપ્તિની ચતુર્થી હોવાથી સત્યાવીસ ઓગસ્ટના રોજ ગણપતિ સ્થાપના અને પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત રહેવાનું છે. મિત્રો, શાસ્ત્ર મુજબ પંચાંગની ગણના અનુસાર સત્યાવીસ ઓગસ્ટના રોજ ગણપતિ સ્થાપનાનું શુભ મુહૂર્ત એ સવારે અગિયારને સાત મિનિટથી બપોરે બારને બેતાલીસ મિનિટ સુધી રહેવાનું છે. આ દિવસે બુધવાર છે. આ દરમિયાન બારને ત્રીસથી રાહુકાળ લાગશે. એવામાં અગિયારને સાત મિનિટથી બારને ત્રીસ મિનિટ સુધીનો સમય એ ગણપતિ સ્થાપના અને પૂજા માટે ઉત્તમ ગણી શકાય છે. ઓમ ગંગ ગણપતય નમઃ મંત્રથી ગણપતિજીની સ્થાપના અને પૂજા કરવામાં આવે છે.
મિત્રો, હવે જાણીએ ગણપતિ પૂજામાં કઈ કઈ જરૂરી સામગ્રીનો ઉપયોગ થશે. ગણેશજીના સ્નાન માટે તાંબાના લોટામાં ગંગાજળ મિક્સ કરેલું પાણી, મૂર્તિ રાખવા માટે તાંબાનું વાસણ, પંચામૃત, નાડાછડી, વસ્ત્ર, ચંદન, અક્ષત, જનોઈ, અબીલ, ગુલાલ, કંકુ, અષ્ટગંધ, હળદર, મહેંદી, અત્તર, હાર, ફૂલ, દુર્વા, ઘીનો દીવો, અગરબત્તી, શ્રીફળ, ગોળ, મોદક અથવા અન્ય મીઠાઈ, સૂકા મેવા, એલચી, લવિંગ અને નાગરવેલના પાન. આમાંથી જેટલી વસ્તુ શક્ય હોય એટલી આપણે રાખી શકીએ. મિત્રો, ગણપતિજીની સ્થાપના કેવી રીતે કરવી તો એ જાણીએ. આ દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરી, સ્વચ્છ વસ્ત્રો પહેરી, પૂર્વ દિશા તરફ મોં રાખી, પવિત્ર આસન ઉપર બેસી ગણપતિ સ્થાપનાનો સંકલ્પ કરવો. તમારી સામે બાજોટ ઉપર સફેદ કપડું પાથરો, તેના ઉપર ચોખા રાખો. પછી તાંબાના વાસણમાં કે ચંદન કંકુથી સ્વસ્તિક બનાવી તેને બાજોટ પર રાખી દો. આ વાસણમાં સ્વસ્તિક ઉપર ફૂલની પાંખડી પાથરો, તેના ઉપર ભગવાન ગણેશની સોના, ચાંદી, તાંબા, પિત્તળ કે માટીની મૂર્તિની સ્થાપના કરી સંકલ્પ લઈને પૂજા કરવી. ઓમ ગંગ ગણપતયે નમઃ મંત્ર બોલીને પૂજા પૂર્ણ કરવી. ગણેશજીની માટીની મૂર્તિ પર પહેલાં જળ અને પંચામૃત છાંટી ત્યારબાદ ધાતુની મૂર્તિ હોય તો તેનો અભિષેક કરવો. મૂર્તિ ઉપર નાડાછડી વસ્ત્ર પહેરાવો. ચોખા, અબીલ, ગુલાલ, જનોઈ, ચંદન, કંકુ, અષ્ટગંધ, હળદર અને મહેંદી ચડાવો. અત્તર, હાર, ફૂલ ચડાવો. ગોળ, દુર્વા ચડાવીને ધૂપ દીપ અર્પણ કરો. ફળ, સૂકા મેવા, મોદક કે અન્ય મીઠાઈનો નિવેદ ધરાવી ભગવાનને આચમન માટે મૂર્તિ પાસે પાંચ વાળ જળ છાંટો. નાગરવેલના પાન પર લવિંગ, એલચી રાખી ભગવાનને અર્પણ કરો. દક્ષિણા ચડાવો અને ત્યારબાદ આરતી કરવામાં આવે છે. મિત્રો, આ રીતે ભગવાન ગણપતિજીની સ્થાપના કરી તેની આપણી શ્રદ્ધા મુજબ દિવસો સુધી પૂજા કર્યા બાદ તેનું વિસર્જન કરવામાં આવે છે. વિસર્જનનો દિવસ છે તારીખ છ નવ બે હજાર પચીસ, એટલે કે છ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને શનિવારે, જેનો સમય છે સવારે સાતને આઠથી સવારે સાડા નવ સુધી, બપોરે બારને ચાલીસથી પાંચને પંદર સુધી. તો આ દિવસે વિસર્જન પણ કરવામાં આવશે. મિત્રો, આ દિવસે ઉપવાસ કરવાનો હોય છે અને વ્રત કરનારે રાત્રે ચંદ્ર દર્શન કરવું ન જોઈએ, કારણ કે તેનાથી કલંક લાગે છે. ભગવાન કૃષ્ણે પણ પોતાના પર લાગેલું કલંક દૂર કરવા માટે આ ગણેશ ચતુર્થીનું વ્રત કરેલું હતું. વ્રતના બીજે દિવસે ગણપતિની મૂર્તિને જળમાં પધરાવી દેવી. મિત્રો, તો હવે સાંભળીએ વ્રતની વ્રતકથા. એક દિવસ ગણપતિ મહારાજ રિદ્ધિ સિદ્ધિ સહિત આકાશ માર્ગે કૈલાસ તરફ જવા નીકળ્યા. રસ્તામાં ચંદ્રલોક આવતા ચંદ્રએ ગણપતિને જોયા. ગણપતિનું મુખ અને પેટ જોઈ ચંદ્ર ખડખડાટ હસવા લાગ્યા, તેની મશ્કરી કરવા લાગ્યા.
આથી ગણપતિજીને ચંદ્ર પર ખૂબ ગુસ્સો આવ્યો અને તેને શ્રાપ આપ્યો અને કહ્યું, ચંદ્ર, તું ખૂબ રૂપાળો છે એની ના નથી, પણ અભિમાનમાં આવી ત્યારે અન્યની મશ્કરી ન કરાય. આજે તે મારી મશ્કરી કરી છે માટે હું તને શ્રાપ આપું છું કે ભાદરવા સુદ ચોથના દિવસે તારી સામે કોઈ નહીં જુએ અને કદાચ કોઈ ભૂલચૂકે જોશે તો તેના પર અણધારી આફત આવશે. આ સાંભળી ચંદ્ર ધ્રુજી ઉઠ્યા. તે બીકના માર્યા કમળમાં છુપાઈ ગયા. ચારેકોર અંધકાર છવાતા હાહાકાર મચી ગયો. સ્વર્ગના દેવો બ્રહ્માજી પાસે જઈ ચંદ્રના શ્રાપનું નિવારણ પૂછવા લાગ્યા. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે ગણપતિનો શ્રાપ કદી મિથ્યા ન થાય, છતાં હું આ નિવારણનો ઉપાય બતાવું છું, સાંભળો. થોડા દિવસ પછી ભાદરવો મહિનો આવશે. આ મહિનામાં સુદ એકમથી સુદ ચોથ સુધી ચંદ્રએ એ કરવાનું રહેશે કે ગણપતિની કોઈ પણ ધાતુ કે પંચધાતુની મૂર્તિની સ્થાપના કરી વિધિવત તેની પૂજા કરી નિવેદમાં લાડુ ધરાવી સાંજે ગણપતિની મૂર્તિને વાજતે ગાજતે નદીમાં લઈ જઈ પધરાવી દેવી. બ્રાહ્મણોને જમાડી યથાયોગ્ય દાન દક્ષિણા આપવામાં આવે તો ગણપતિજી રીઝે અને ચંદ્રને આ શ્રાપમાંથી મુક્તિ મળે. ભાદરવો મહિનો બેસતા જ ચંદ્રએ ગણપતિની સ્થાપના કરી ગણેશ ચોથનું વ્રત કર્યું. ચંદ્રએ વિધિવત પૂજા કરી અને પ્રાર્થના કરી કે હે ગજાનંદ, મારાથી જે કંઈ ભૂલ થઈ હોય તે કૃપા કરીને ભૂલી જાઓ અને મને ક્ષમા કરો. હું ફરી આવી ભૂલ નહીં કરું. તમે દયાળુ છો, કૃપા કરીને મને આ શ્રાપમાંથી મુક્તિ આપો. ગણપતિજી ચંદ્રની આ ભક્તિથી ખુશ થયા. તેને દર્શન આપીને બોલ્યા, ચંદ્ર, તું સંપૂર્ણ પાપમાંથી અથવા તો શ્રાપમાંથી મુક્ત નહીં થઈ શકે, છતાં હું તારા વ્રતથી ખુશ થઈ તારો શ્રાપને હળવો કરું છું. જો કોઈ વ્યક્તિ ભાદરવા સુદ બીજના ચંદ્રના દર્શન કરી પછી ચોથના દર્શન કરે તો તેને કોઈ સંકટ નહીં આવે, પણ ભાદરવા સુદ ચોથના એકમાત્ર દર્શન કરશે તો તેને કલંક લાગશે. વળી આ કલંકને દૂર કરવા માટે કોઈ ગણેશ ચોથનું વ્રત કરશે તો હું તેના પર પ્રસન્ન થઈશ અને તેને સંકટમાંથી મુક્ત કરીશ. હે ગણપતિ દાદા, તમે ચંદ્રને જેવા ફળ્યા તેવા સૌને ફળજો. બોલીએ ગણપતિ ગજાનંદની જય. તો મિત્રો, આ હતી ગણેશ ચતુર્થીના પૂજા વિધિ, મહિમા અને વ્રત કથાની વાત. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમે તો તમારા આ વિડીયોની લિંક તમારા મિત્રો, સગા સંબંધીને શેર કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપ સૌને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય ગણેશ.